આજના વિડીયોમાં આપણે બાળકો હિન્દીમાં બીજો પાઠ છે badhate kadam, તેનું જે નવી સ્વાધ્યાયપોથીમાં સ્વાધ્યાય કાર્ય આપેલું છે તેના વિશેની બધી વાત કરવાના છીએ. તો પહેલા પ્રશ્નથી ચાલુ કરીએ છીએ. પ્રશ્ન 1 છે, હિન્દી ઓર ગુજરાતી में ભિન્ન રૂપ સે લિખે જાને વાલે વર્ણો લીખીએ. તો હિન્દી અને ગુજરાતી બેમાં અલગ અલગ રીતે લખાતા હોય તેવા મૂળાક્ષરો છે આપણે અહીંયા લખવાના છે. તો એમાં કયા કયા મૂળાક્ષરો આવશે? તો કે ક છે ગુજરાતીમાં આવી રીતે લખાય, હિન્દીમાં આ રીતે લખાય. તો આ બધા અક્ષરો મેં અહીંયા લખેલા છે. ક, ખ, ગ, ચ, છ, જ, ઝ, ટ, ઠ, ણ, દ, થ, ધ, ફ, બ, ભ, મ, લ. આ બધા મૂળાક્ષરો છે એવા છે કે જે ગુજરાતીમાં પણ અલગ રીતે લખાય છે અને હિન્દીમાં પણ અલગ રીતે લખાય છે. આ બધા મૂળાક્ષરો છે એ પ્રશ્નનો જે ઉત્તર આપણે લખવાનો હતો એ બધા મૂળાક્ષરો છે. આગળ બીજો પ્રશ્ન છે, પ્રશ્ન 2, નિમ્નલિખિત વર્ણો સે બનને વાલે દો દો શબ્દ બનાવીએ. તો અહીંયા એક ઉદાહરણ લખેલું છે ક્ષ, ક્ષ પરથી અહીંયા શબ્દો લખેલા છે ક્ષત્રિય અને ક્ષમા. એવી રીતે અહીંયા બીજા ત્રણ મૂળાક્ષરો આપેલા છે આપણને, એના આધારે અહીંયા બે બે શબ્દો આપણે બનાવવાના છે. તો જ્ઞ ઉપરથી આપણે શબ્દો લખીએ, જ્ઞાન અને વિજ્ઞાન. એવી જ રીતે ત્ર પરથી છે ત્રિશૂળ, ત્રિનેત્ર. શ્ર ઉપરથી શ્રીમાન, વિશ્રામ. આ બધા શબ્દો છે એ આપણે જે રીતે મૂળાક્ષરો પરથી આપણને કીધું હતું, જે મૂળાક્ષરો પરથી એ રીતે આપણે લખી નાખ્યા છે. આગળનો પ્રશ્ન છે પ્રશ્ન 3. પ્રશ્ન 3 અ, ઉદાહરણ કે અનુસાર સોચ કર રિક્ત સ્થાનો કી પૂર્તિ કીજીએ. તો અહીંયા એક ઉદાહરણ આપેલું છે, આ પતંગ છે, તો એનું હિન્દી લખેલું છે યહ પતંગ હે. પતંગ દૂર જતી રહી છે તો કઈ રીતે લખ્યું છે? વહ પતંગ હે, એટલે કે દૂર બતાવીને કીધું છે. તો એવી રીતે એ ઉદાહરણ આપેલું છે, એના આધારે આપણે નીચે ખાલી જગ્યાઓ છે એ પૂરવાની છે. તો એ આપણે સમજતા જઈએ અને ખાલી જગ્યાઓ છે એ પૂરતા જઈએ. તો એમાં પેલું છે, અહીંયા એક પુસ્તક છે અને અહીંયા દૂર પુસ્તક છે. તો અહીંયા નજીક પુસ્તક છે, તો એના માટે આપણે શું લખશું ખાલી જગ્યામાં? તો યહ પુસ્તક હે. યહાં શું આવશે? અહીંયા પુસ્તક દૂર છે તો અહીંયા શું આવશે? વહ પુસ્તક હે. હવે અહીંયા એક છોકરો છે તો શું આવશે? આ છે, નજીક છે તો શું આવશે? યહ લડકા હે. હવે અહીંયા શું આવશે? અહીંયા ઝાઝા છોકરાઓ થઈ ગયા છે, તો એ લડકે હે, બહુવચન થઈ ગયું છે. હવે અહીંયા એક ઘોડો છે, પણ એ ઘોડો અહીંયા દૂર છે. અહીંયા શું લખવાનું છે? નજીક છે, તો યહ ઘોડા હે. પછી અહીંયા શું આવશે? વહ ઘોડા હે. આવી રીતે એ ખાલી જગ્યાઓ પૂરવાની છે. પછી અહીંયા પ્રશ્ન 3 છે. પ્રશ્ન 3 ક, ઉદાહરણ કે અનુસાર રિક્ત સ્થાનો કી પૂર્તિ કીજીએ. આની અંદર પણ એ જ રીતે ચિત્ર આપેલા છે અને ઉદાહરણ એક આપેલું છે કે એ તિતલિયા હે, એટલે કે ઘણી બધી નજીકમાં તિતલિયા છે, એટલે કે પતંગિયાઓ નજીકમાં છે, તો એ વપરાણું છે. હવે એમની પાંખો, તો ઉનકે પંખ રંગ બેરંગે હે. તો અહીંયા જે એ અને ઉન એવી રીતે એનો ઉપયોગ કરેલો છે, એના આધારે આપણે નીચે બીજા વાક્યો જે આપેલા છે એમાં ખાલી જગ્યાઓ પૂરવાની છે. એમાં પહેલું ચિત્ર આપેલું છે યહ અરવિંદ હે, તો અહીંયા શું આવશે? અરવિંદ એક જ છે, તો અહીંયા શું આવશે? અરવિંદ એક જ છે, તો ઉસકે પાસ કિતાબ હે. હવે અહીંયા એક ઝાડ ઉપર પક્ષી કૌવા કાગડો છે, એને બતાવીને કે છે, જો કાગડો દૂર છે, દૂર બતાવીને કે છે, તો શું આવશે અહીંયા? વહ, વહ કૌવા હે. હવે તેનો રંગ કાળો છે એમ કહેવાનું છે, તેનો રંગ કાળો છે અને દૂર છે, દૂર બતાવવા માટે અહીંયા શું આવશે? ઉનકા રંગ કાલા હે, ઉનકા રંગ કાલા. આગળ છે અહીંયા બે પક્ષીઓ છે અને એના ઉપર પક્ષી, બે ઝાડ છે અને એના ઉપર પક્ષીઓ બેઠા છે. અહીંયા લખેલું છે વે દો પેડ હે. અહીંયા લખશું આપણે વે દો પેડ હે. હવે બે ઝાડ છે અને દૂર છે, તો શું આવશે અહીંયા? ઉનકે ઉપર બગુલે બેઠે હે. આગળ છે અહીંયા બકરિયા હે, એટલે કે બકરીઓ છે. એ બકરિયા હે જો નજીક છે એટલે કીધું છે કે આ બકરીઓ છે. હવે આ બકરીઓ છે નજીક છે, તો શું આવશે અહીંયા? ઇનકા રંગ સફેદ હે, ઇનકા રંગ સફેદ હે. હવે જો અહીંયા એક બોક્સની અંદર ચિત્ર આવેલું નથી, તો અહીંયા શું હોઈ શકે? આ ચિત્ર આપણે વાક્યો લખેલા છે એના આધારે આપણે કહીએ તો એમાં જો અહીંયા ફૂલ રંગબેરંગે હે એવું અહીંયા લખેલું છે, તો કે ફૂલ છે, તો ફૂલ શેના ઉપર હોય? તો કે છોડ ઉપર. તો છોડને હિન્દી શું કહેવાય? એ પૌધે હે, એટલે કે ઝાઝા છોડ છે, તો એના ફૂલ, ઝાઝા છોડ છે તો શું આવશે? ઇનકે ફૂલ રંગ બિરંગે હે. બરાબર છે. આવી રીતે એનો જવાબ લખવાનો છે. આગળનો પ્રશ્ન છે પ્રશ્ન 4, કોષ્ટક में से સહી શબ્દ ચુનકર રિક્ત સ્થાનો કી પૂર્તિ કીજીએ. જો કોષ્ટક છે એની અંદર મેં, હમ, તુમ, આપ, હમ એટલે શબ્દો આપેલા છે અને એના આધારે આ ખાલી જગ્યાઓ છે એ આપણે પૂરવાની છે. તો એમાં પહેલું છે ખાલી જગ્યા એક હોનહાર લડકા હે, તો શું આવશે એમાં? તો એમાં આવશે વહ. તો આપણે ખાલી જગ્યામાં લખવી વહ. બીજી ખાલી જગ્યા છે ક્યાં ખાલી જગ્યા મેરે લીએ પાણી લાએંગે, તો પાણી મગાવે છે તો શું આવશે? ક્યાં મેરે લીએ પાણી લાએંગે બહુવચન વાપરે છે તો એના માટે આપ આવશે. તો અહીંયા ખાલી જગ્યામાં આવશે આપ. ત્રીજું છે ખાલી જગ્યા રવિવાર કો ઘૂમને જાએંગે, તો ફરવા માટે જવાનું છે તો એમાં હમ આવશે. તો અહીં ખાલી જગ્યામાં લખીશું હમ, હમ રવિવાર કો ઘૂમને જાએંગે. ચોથું છે ખાલી જગ્યા કલ બજાર જાઉંગા, તો એમાં આવશે મેં, મેં કલ બજાર જાઉંગા. આગળ ક્યા કર રહે હો, તો અહીંયા આવશે તુમ, તુમ ક્યા કર રહે હો. તો આવી રીતે એ ખાલી જગ્યાઓ છે એ પૂરવાની છે. આગળ અહીંયા એક ચિત્ર આપેલું છે, એ ચિત્રનું અવલોકન કરીને નીચે થોડાક પ્રશ્નો છે, એ પ્રશ્નોના જવાબ આપણે લખવાના છે. તો એમાં પહેલો પ્રશ્ન છે લડકી કહાં ખડી હે, લડકી કહાં ખડી હે, તો ચિત્રમાં આપણે જોઈએ કે લડકી છે એ ગાયની પાસે ખડી છે, ગાયની પાસે છે. તો આમાં ચાર જવાબ છે, ગાય કે આગે, ઘર કે પાસ, ગાય કે પીછે, મોર કે આગે. તો તે ગાય કે આગે હે જવાબ આવશે. બીજો છે બંદર ક્યાં કર રહે હે, તો બંદર ક્યાં કર રહે હે, તો જો ઉછળ કૂદ કરી રહ્યા છે એના જવાબની અંદર આપણે જોઈએ કે બંદર સો રહે હે, બંદર ફલ ખા રહે હે, બંદર ઉછળ કૂદ કર રહે હે, બંદર ફલ તોડ રહે, તો કે બંદર ઉછળ કૂદ કર રહે, એ જવાબ આવશે. ત્રીજું ચિત્રમાં ક્યાં નહીં હે, ચિત્રમાં શું નથી આમાંથી? મોર, ગાય, બંદર, લડકા. તો ચિત્રની અંદર એમાંથી શું નથી? તો એની અંદર ક્યાંય છોકરો જોવા મળતો નથી, એટલે કે લડકા ચિત્રમાં નથી.
તો જવાબ આવશે લડકા. આગળનો પ્રશ્ન છે, ઘર કી છત કિસસે બની હુઈ હે? તો ચિત્રમાં આપણે જોઈએ ઘરની છત, ઘર છે એની છત શેની બનેલી છે? તો આપણે જોઈએ આગળ કે એની અંદર કયા કયા ઓપ્શન છે. ઘાસ, ખપરેલ, સિમેન્ટ, મીટી. તો એનો જવાબ શું આવશે? ખપરેલ. એની જે છત છે એ બનેલી છે. આગળ અહીંયા થોડાક પ્રશ્નો આપેલા છે, એ ચિત્ર જોઈને એના જવાબ આપવાના છે. પ્રશ્ન 6 છે, પ્રશ્નો કે ઉત્તર લીખીએ. પેલું છે, ચિત્ર में क्या क्या दिखाई दे रहा है? તો એનો જવાબ છે, ચિત્ર में પેડ, બંદર, લડકી, ગાય, મોર, ઘર આદિ દિખાઈ દે રહે હૈ. બીજું છે, બાદલ में આકાશ में બાદલ કબ દિખાઈ દેતે હૈ? તો એનો જવાબ છે, આકાશ में બાદલ બારિશ કે મોસમ में દિખાઈ દેતે હૈ. ત્રીજો પ્રશ્ન છે, મોર ક્યોં નાચ રહે હૈ? તો મોર બાદલો કો દેખકર ખુશી સે નાચ રહે હૈ. ચોથો પ્રશ્ન છે, પેડ કે ઉપર કિતને બંદર હૈ? પેડ કે ઉપર કિતને બંદર હૈ? તો કે પેડ કે ઉપર દો બંદર હૈ. પેડ કે ઉપર દો બંદર હૈ. પાંચમો, લડકી ગાય કે પાસ ક્યોં ખડી હૈ? લડકી ગાય કે પાસ ક્યોં ખડી હૈ? તો ગાય કે સાથ ખેલ રહી હૈ. લડકી ગાય કે સાથ ખેલને કે લીએ ગાય કે પાસ ખડી હૈ. તો આવી રીતે એ પ્રશ્નોના જવાબ આપણે લખવાના હતા. પ્રશ્ન 7 છે, રેખાંકિત શબ્દ કા લિંગ પરિવર્તન કરકે વાક્ય ફિર સે લીખીએ. લિંગ પરિવર્તન એટલે શું? તો અહીંયા આપણે લડકા તો લડકી કરી નાખવાનું છે અને લિંગ પરિવર્તન કહેવાય. અહીંયા પેલું છે યહ લડકા હે, તેનું લિંગ પરિવર્તન કઈ રીતે થશે? તો કે વહ લડકી હે, લડકાની જગ્યાએ લડકી કરી દીધું. બીજું છે વહ ઘોડા હે, એનું લિંગ પરિવર્તન ઘોડાનું શું થશે? ઘોડી, વહ ઘોડી હે. ત્રીજું યહ વિદ્યાર્થી હે, તો વિદ્યાર્થીનું લિંગ પરિવર્તન કરશું, યહ વિદ્યાર્થીની હે. ચોથું યહ મોર હે, તો એમાં મોરનું લિંગ પરિવર્તન કરશું, યહ મોરની હે. તો આવી રીતે એનું લિંગ પરિવર્તન કરવાનું છે. અહીંયા પ્રશ્ન 8માં ઉદાહરણ કે અનુસાર સોચ કર રિક્ત સ્થાનો કી પૂર્તિ કીજીએ. જો અહીંયા ફરીવાર આગળ આવ્યો તો એવા ને એવા વાક્યો આવેલા છે અને ચિત્રના આધારે આપણે એ વાક્યો છે એ પૂરા કરવાના છે. તો એમાં પેલું જોઈએ આપણે, જો અહીંયા એક છોકરો છે, યહ લડકા હે. જો અહીંયા બે છોકરાઓ થઈ ગયા, તો અહીંયા વાક્ય લખ્યું છે એ લડકે હે. જો યહની જગ્યાએ એ થઈ ગયું અને લડકાની જગ્યાએ લડકે થઈ ગયું, બરાબર? તો એ એક વચન અને બહુવચનમાં એવો ફેરફાર થયો છે. તો એવી જ રીતે અહીંયા એક માળા છે, એક માળા છે, અહીંયા જાજી માળા છે, તો એક વચન અને બહુવચન થાય. તો અહીંયા એક માળા છે તો યહ લખ્યું છે, તો અહીંયા આપણે શું લખશું? યહ માલા હે. અહીંયા વધારે માળાઓ થઈ ગઈ છે, તો ત્યાં શું લખશું આપણે? એ માલા એ હે. બીજું છે, અહીંયા એક પતંગિયું છે, અહીંયા ઘણા બધા પતંગિયાઓ છે. તો અહીંયા એક પતંગિયું છે અને લખેલું છે વહ તિતલી હે. તો હવે અહીંયા શું લખશું? વે તિતલિયા હે, બરાબર? અહીંયા એક છોકરી છે, અહીંયા ઘણી બધી છોકરીઓ છે, તો શું લખશું અહીંયા? યહ લડકી હે. તો અહીંયા શું આવશે? એ લડકિયા હે. તો એનું બહુવચન આપણે કર્યું. આગળ છે ચોથું, અહીંયા એક પુસ્તક છે અને અહીંયા ત્રણ પુસ્તક છે, તો બહુવચન કરવાનું છે. આ પુસ્તક છે એમ આપણે લખવાનું છે, તો શું લખશું? યહ પુસ્તક હે. અહીંયા શું લખશું? અહીંયા વધારે પુસ્તક થઈ ગયા છે, તો યહની જગ્યાએ શું થઈ જશે? એ. અને પુસ્તકની જગ્યાએ શું થઈ જશે? પુસ્તકે, અથવા તો ખાલી પુસ્તક લખો તો પણ ચાલે. યહ પુસ્તક હે, એ પુસ્તક હે, એવી રીતે પણ ચાલે. આગળ પ્રશ્ન 8 છે. પ્રશ્ન 8 બ, દિએ ગયે વાક્ય કા વચન પરિવર્તન કરકે વાક્ય ફિર સે લીખીએ. તો એમાં વચન પરિવર્તન કરવાનું છે. આગળ આવ્યું તો એ જ રીતે. તો અહીંયા વાક્ય લખેલું છે યહ ઘોડા હે, તો ઘોડાની જગ્યાએ આપણે વધારે ઘોડા કરવાના છે, જાજા ઘોડા છે, તો શું લખવાનું છે? એ ઘોડે હે. બીજું છે વહ તિતલી હે, તો તિતલી એક છે, વધારે તિતલી હોય તો કઈ રીતે બોલશું? તો વહની જગ્યાએ વે થઈ જશે, તિતલીનું તિતલિયા થઈ જશે, તો વે તિતલિયા હે. ત્રીજું છે યહ હાથી હે, તો યહ હાથીના ઘણા બધા હાથી થઈ જાય તો શું થાય? વહ છે એનું યહ છે એનું એ થઈ જાય છે, તો એ હાથી હે. જો હાથીનું બહુવચન થશે તો પણ હાથીનું હાથી જ રહેશે. ચોથું છે વહ ચૂહા હે, તો એનું બહુવચન શું થશે? વહનું વે થઈ જશે, ચૂહાનું ચૂહે થશે, વે ચૂહે હે. તો આવી રીતે એનું બહુવચન કરીને વાક્યો લખવાના છે.
આગળ પ્રશ્ન 9 છે, કોષ્ટક में से સહી વિકલ્પ ચુનકર રિક્ત સ્થાન કી પૂર્તિ કીજીએ. જો અહીંયા આપેલા છે વિકલ્પો, એમાંથી આપણે કોઈ સાચો વિકલ્પ હોય એ પસંદ કરીને આ ખાલી જગ્યાઓ બધી છે એ પૂરવાની છે વિચારીને. તો એમાં પહેલી ખાલી જગ્યા છે મછલિયા પાણીની અંદર રહે છે, તો શું આવશે? તો મેં આવશે. મછલિયા પાણી મેં રહેતી હૈ. બીજું છે મોર ઘર ખાલી જગ્યા નાચ રહા હૈ, તો શું આવશે એમાં? મોર ઘર કે ઉપર, ઘર કે ઉપર નાચ રહા હૈ. ત્રીજું ખાલી જગ્યા આપકે લીએ ખિલોને લાઉંગી, તો એમાં શું આવશે? તો એમાં આવશે મેં આપકે લીએ ખિલોને લાઉંગી. જો અહીંયા મછલિયા પાણી મેં રહેતી હૈ એની જગ્યાએ આપણે ફેરફાર કરવો પડશે. તો એની જગ્યાએ આપણે શું લખીશું? તો એની જગ્યાએ આપણે લખીશું પાણી કે અંદર, પાણી કે અંદર. ચોથું છે આપકી કિતાબ મેજ ખાલી જગ્યા હૈ, તો શું આવશે? આપકી કિતાબ મેજ કે પાસ હૈ. પાંચમું છે લડકી પેડ ખાલી જગ્યા ખડી હૈ, તો લડકી પેડ કે નીચે હોય. અહીંયા શું લખશું? પેડ કે નીચે ખડી હૈ. તો આવી રીતે આ આખો પાઠ છે એનું સ્વાધ્યાય પોથીમાં સ્વાધ્યાય કાર્ય છે એ લખવાનું હતું.